એક બાજુ શિક્ષણ કથળતું જાય છે, શિક્ષણનું સ્તર આખા દેશમાં શરમજનક રીતે આપણે પાછળ પડતા જઈએ છે. એક બાજુ ભૂતિયા શિક્ષકો લાંબા સમયથી નોકરી પર હાજર ના હોય, વિદેશમાં હોય, પગાર ચૂકવાતો હોય, એવું આખું તંત્રનો પોલમ પોલ ચાલે છે. સરકાર દરેક ક્ષેત્રે નિષ્ફળ છે, એમાં શિક્ષણ ક્ષેત્રે સદંતર નિષ્ફળ છે. અને એવા સંજોગોમાં પોતાની જવાબદારી જે શિક્ષણનું સ્તર સુધારવાની છે, ગુણવત્તા સુધારવાની છે, સસ્તું ને સારું શિક્ષણ આપવાનું છે, એના બદલે ક્યાંક કલરની ને ધર્મની રાજનીતિ કરી અને લોકોનું ધ્યાન બીજે વાળવાનો આ સરકાર પ્રયત્ન કરે છે. આ ભૂતિયા શિક્ષકો જે પકડાયા છે, એનો વર્ષોથી પગારનું જે કૌભાંડ ચાલે છે, એની જો ખરેખર તપાસ થશે તો એના તાર શિક્ષણ મંત્રીના કાર્યાલય સુધી પહોંચશે. શું કામ એ શિક્ષકોને સસ્પેન્ડ કરી, ટર્મિનેટ કરી અને સંતોષ માનો છો? આટલા વખતથી ભૂતિયા શિક્ષકો કોના આશીર્વાદથી, કોના લાભાર્થે ચાલતા હતા? એનો પગાર જે ચૂકવાય એ પૈસા કોના ખિસ્સામાં પહોંચતા હતા, એની પણ તપાસ થવી જોઈએ અને જિલ્લાના શિક્ષણ અધિકારીથી લઈ અને રાજ્યના શિક્ષણ મંત્રી સુધી જવાબદારી નક્કી કરવી જોઈએ.